હાલમાં સામે આવી રહી છે. જી, આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે, જેમાં કેટલાક અધિકારીઓ વય નિવૃત્ત થયા છે. જી હા, જેની રાહ જોવાઈ રહી હતી, એ ચર્ચા ખૂબ જ થઈ રહી હતી કે આખરે કોણ વય નિવૃત્ત થશે. તો ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશ વય નિવૃત્ત થયા છે. આઈબીના વડા એડીજીપી આરબી બ્રહ્મભટ્ટ પણ વય નિવૃત્ત થયા છે. C I D crime A D G P Subhash Trivedi પણ વય નિવૃત્ત થયા છે. તો ગુજરાતના વહીવટીતંત્ર અંગે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ કે રાકેશ, આરબી બ્રહ્મભટ્ટ. આ ઉપરાંત સિનિયર આઈએએસ રાજીવ ટોપનો ગાંધીનગર પહોંચ્યા છે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક ખાતે ટોપનોએ મુલાકાત કરી છે. ટોપનોની લાંબા સમયથી ગુજરાત પરત ફરવાની ચર્ચાઓ ચાલી રહી છે. રાજીવ ટોપનો હાલમાં વર્લ્ડ બેંક ખાતે ફરજ બજાવી રહ્યા છે. અગાઉ પીએમઓ પણ રાજીવ ટોપનો ફરજ બજાવી ચૂક્યા છે. તો આ ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. હિતલ અમારી સાથે. હિતલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. રાજીવ ટોપનો ગાંધીનગર દેખાયા છે, તો શું કઈ ચહેલ પહેલ ગાંધીનગરથી સામે આવી રહી છે અને ત્રણ અધિકારીઓ નિવૃત્ત પણ થયા છે? હિતલ.
જી જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે આજે મહત્વના કહી શકાય એવા બે આઈએએસ અને બે આઈપીએસ અધિકારી વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા છે. સ્વાભાવિક છે કે બે જે ચાર અધિકારીઓ છે એમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશ, કે જેમની પાસે કૃષિ વિભાગમાં નો પણ હવાલો છે, તેઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા છે. સાથે સાથે જોવા જઈએ તો કમલ શાહ એ એ પણ વયમર્યાદાના કારણે આઈએએસ અધિકારી છે, તેઓ નિવૃત્ત થયા છે. આ ઉપરાંત આઈપીએસ અધિકારીમાં સુભાષ ત્રિવેદી અને આરબી બ્રહ્મભટ્ટ, આ બંને એવા અધિકારીઓ છે, સિનિયર આઈપીએસ અધિકારીઓ છે કે સરકારને તારવામાં અનેક જગ્યાએ તેઓએ મહત્વની ભૂમિકા ભજવી છે એવા, અને અત્યારે Rajkot એસઆઈટીના જે સીટ રચાઈ છે એના ચેરમેન તરીકે પણ સુભાષ ત્રિવેદી છે, તેઓ પણ વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા છે.
બિલકુલ
એ જ દિવસે જોવા જઈએ તો સૌથી મહત્વના કહી શકાય એવી રીતે એક બીજી મુવમેન્ટ પણ આઈએએસ અધિકારીમાં જોવા મળે છે, એ રાજીવ ટોપનાની છે, જેઓ લાંબા સમયથી દિલ્હી ડેપ્યુટેશન પર હતા. એક સમયે મનમોહનસિંહના પીએમઓમાં હતા, ત્યાર પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પીએમઓમાં પણ તેઓએ ફરજ બજાવી હતી અને ત્યાર પછી વર્લ્ડ બેંકમાં મૂકવામાં આવ્યા હતા. અને લાંબા સમયથી ચર્ચા એવી ચાલી રહી છે કે રાજીવ ટોપનો ગુજરાત પરત ફરી રહ્યા છે.
જી,
આજે ચોક્કસ તેઓ રાજીવ ટોપનો ગુજરાતમાં દેખાયા છે. સ્વર્ણિમ સંકુલ વનમાં ત્રીજા માળે તેઓ આયા હતા અને અનેક અધિકારીઓને મળ્યા હોવાની જાણકારી મળી છે. એટલે સ્વાભાવિક છે કે એક શક્યતા એ પણ જોવામાં આવી રહી છે કે આ જે ગૃહ વિભાગની મહત્વની જગ્યા છે અને કે કૈલાસનાથન જેઓએ વિદાય લીધી છે અહીંથી, એ પણ જગ્યા અત્યારે ખાલી છે અને એમની કચેરીમાં કોણ બેસશે, આ બધામાં રાજીવ ટોપનોની ગુજરાતમાં એન્ટ્રી ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે.
બિલકુલ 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 આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી ગાંધીનગરથી હિતલ આપી રહ્યા છે. આભાર હિતલ.